આજે ભાઈ આ ડોભે એવું કરાવીએ ને માદર ચોદ્યા જો આ જો આ ટોલબા ભોય પાડી રહ્યો. હાલ ઉભું રાજ હવે પેલો પાટો લેતા આય. નહીં ખોદું એ મત ખોદજે, ખોદું નહીં પણ તો ડીઝલ મત બાળ ના ડીઝલ. ગાઈસ આ ડોબે જ ભરી જો ગાઈસ. હાઇડ્રોલિક થાય રરુ હે ઉપાડ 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 ઉપાડ.
ફોર માર્યા વગર.
હા જો ભાઈ ગાઈસ, ફોર માર્યા વગર કાઢેગા આવી તો દેખે ફોર નો અને ફોર વગર નો લાઈફ નો શું પણ ફાયદો હે. ફોર માર્યા વગર હવે નીકળે કે નહીં નીકળતું ભાઈ? જો તો ફોર માર્યા વગર ગાઈસ તો ફોર એ જોર મત કરાય ભાઈ, ડીઝલ નથી બાળે. આ જો હે હવે ફોર માર્યો હે ચલતા રહો. પાટા ઉપાડ ગઈ. ફોરે ઉંકારા કર. ખાવા દે. કોમ કર બરું ખાલી ઓઢનું નહીં ભાઈ, ગાબુ લાય. તો ગાઈસ નળી વાળી લઈએ. કઈ ભાઈ ફોરથી તો ના કાઢી ગયા, ફોર વગર તો ભાઈ તમારે કોમ નહીં આવે જેવું મોટો અંધાડે હવે. આ ગાઈસ
ફોર કાઢ્યા વગર મારી.
ભાઈ ફોર મારેલો તો આ સાફ કરજી. ભાઈ શું થાય છે? સસલા હું ભમાવજી, સસલા હું ભાઈ. આ ડોડિયા ઉપાડી હવે લે પણ એ ભૂત ઉતર્યું નહીં તું ભાઈ આને. એ એ તું એ લે નેચે શું હે?
લે ધેમે જાડે ચલો ગમો હેડ હીરા તું આયરો હેડ. બાઈક શું લેવા લેવું હેડ. હા, તમારું ગળું ફસાઈ ગયું તું. ફોન કર પાછો ઝોપે આવી રહ્યા.
શું કામ બેટિંગ બહુ બહુ ખાલી પેલા ઓપનિંગ બેટિંગ
હા, ઓપનિંગ બેટિંગ મોટા ભાઈ.
શું કરે આપણો ડાર્લિંગ માલ?
એ તો જો વેલા જ રે. એ ફરમાં ભરો ફટોફટ હેડો. જૈસા જૈસા આ પથરા પડ્યા, પથરા પડ્યા તું. હાલ કે રોવરાયો. હા.
તું પકડી પકડીને બેસી બાકી.
ઓવે, હીરો પકડી બેસી રહ્યો.
તમે પકડવા પડે, ના તો ઉડી જાય વાયરાના.
નેસો બેસ, નેસો લે પણ.
ઓવે ઓવે.
નેસો બેસ રંજીત પેલી બાજુ થોડો આપ.
વધુ તો ના આવે, પણ આ તો કોઈ મારા નહીં એટલે વધુ આવે ને.
હા, ના કોમ આવે ટ્રેક્ટર તો ના રાખતો મને. હા જગદીશ, ખાવી અમે તો ખાલી કરી.
હવે એમાં વળી શું ડરે?
ખાલી થઈ ગયો ભાઈ. ગાઈસ, લેડો તો હવે.